ડભોઈમાં માંકણી બજારમાં આવેલી છે પીપલ્સ બેંક. 1000 જેટલા ખાતેદારો આશરે 2 કરોડ ઉપરનું થાપણદારોના નાણાં અટવાઈ ગયા છે. છેલ્લા એક અઠવાડિયાથી લોકો બેંકમાં આવે છે, બેંકને બંધ જોઈને જતા રહે છે. જ્યારે બેંક મેનેજર અને ટ્રસ્ટનો સંપર્ક કરતા તેઓના ફોન બંધ આવે છે. ડભોઈમાં એક પછી એક કોઓપરેટિવ બેંકો બંધ થવા માંડતા ગ્રાહકોના જીવ અધ્ધરતાલ. ડભોઈના માંકણી ફળિયામાં આવેલ વધુ એક પીપલ્સ કોઓપરેટિવ બેંકનું શટર બંધ થયું. પીપલ્સ કોઓપરેટિવ બેંક છેલ્લા 4 દિવસથી બંધ છે. મેનેજરે બેંકમાંથી રાજીનામું આપતા કર્મચારીઓ બેંક ખોલતા નથી. ગ્રાહકોના જીવ અધ્ધર. અનેક ખાતેદારો રોજિંદા ધક્કા ખાઈ રહ્યા છે. છેલ્લા 20 વર્ષથી બેંકે ખાતેદારોને જીત્યો હતો વિશ્વાસ. પીપલ્સ બેંકમાં ખેડૂતોએ વધુ મૂક્યા છે પૈસા. ડભોઈમાં માંકણી ફળિયાના નાકે આવેલી પીપલ્સ બેંકના શટર બંધ થતાં ગ્રાહકોના પૈસાનું શું? બેંક ખાતે નાણાં લેવા માટે ગ્રાહકોના ટોળા ઉમટી પડ્યા છે. ગ્રાહકોને હવે કોઓપરેટિવ બેંકોમાં વિશ્વાસ રહ્યો નથી.
હું અહીંયાનો સ્થાનિક છું. અહીંયા ગાડી અવારનવાર અહીં રોજ આજે અઠવાડિયાથી બેંક બંધ છે અને અહીંયા ગાડી ટોટલી 2.5 કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે. બધી પબ્લિક અત્યારે અકળાયેલી છે ને હું સામે જ રહું છું, સામે મારું ઘર છે અને અહીંયા ગાડી ટોટલી લગભગ બધા જ ગુસ્સામાં આવે છે અને કોઈ એમને હરખો જવાબ નહીં મળતો. ફોન કરે છે તો એનોય જવાબ નથી મળતો. અઠવાડિયાથી આ તારું મારેલું છે બેંકને.
રોજના કેટલા ખાતેદારો આવતા?
રોજના ઓછામાં ઓછા લગભગ 30-40 જણ આવે છે રોજના. અહીંયા ગાડી બધા તપાસ કરો પણ બિચારા નારાજ થઈને ચાલ્યા જાય છે. નારાજગી, કોઈએ પૈસા મેક્યા હોય, કંઈ કામ લાગે, આ કરીએ, પેલું કરીએ, લગ્નમાં કામ લાગશે. અત્યારે એ બધા મુશ્કેલીમાં છે.
અને કેટલું કૌભાંડ હશે?
ટોટલી 2થી 2.5 કરોડ રૂપિયાનું કૌભાંડ છે અહીંયા ગાડી.
એના સત્તાધીશોને?
એ કોઈ જવાબ નથી આપતા. એ તો કોઈને રિસ્પોન્સ જ નથી મળતો પબ્લિકને. પબ્લિકના પૈસા કઈ ગયા એ કોઈ જવાબ નથી મળતો જ નથી.